અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. મોબાઈલના વેપારી પોતાના મિત્રો સાથે ઊભો હતો ત્યારે આઠથી દસ જેટલા અસામાજિક તત્વોને આવીને વેપારીને લાકડી વડે માર માર્યો હતો. મારામારીની ઘટનામાં સીસીટીવી ફૂટેજ પર સામે આવ્યા છે. આ અંગે વટવા જીઆઈડીસી પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની તજવીજ ચાલી રહી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં યુપી બિહાર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં અસામાજિક તત્વોના કાયદા વ્યવસ્થાનું ભાન ન હોય તેમ લાકડીઓ સાથે વેપારી પર જાહેરમાં તૂટી પડ્યા હતા. ઘોડાસર પાસે આવેલા પુનિતનગર રેલવે ક્રોસિંગ પાસે રાત્રે એક વેપારી તેના મિત્રો સાથે ઊભો હતો, ત્યારે વેપારી પર પૈસાની લેતી દેતી બાબતે બાઇક પર અને દોડીને આવી રહેલા આઠથી દસ શખ્સોએ ભેગા મળીને દંડા વડે માર મારવાનું શરૂ કર્યું હતું. વેપારીને બચવા માટે મિત્રો વચ્ચે પડતા વેપારીના મિત્રોને પણ માર મારવામાં આવ્યો હતો. વેપારી નીચે પડી જતા તેને પગમાં અને માથાના લાકડીઓ વડે મારવામાં આવ્યો હતો. આસપાસના લોકોને પણ છોડાવવા પડ્યા છતાં વેપારીને માર માર્યો હતો.
Railway crossing Vatva G I D C road ઉપર એમને બોલાવ્યો હતો કે અહીંયા આવો તમે પાંચ દસ મિનિટ માટે, આપણે મળવાનું છે એવું કહીને. ને એના પછી <clears throat> મારામારી સામેવાળા એમનાથી પચાસ લાખ રૂપિયા માંગતા હતા કે તમારે અહીંયા ધંધો કરવો હોય તો પચાસ લાખ રૂપિયા આપવા પડશે, નહીં તો પછી અમે તમને બતાવી દઈશું, અહીંયા જીવા નહીં દઈએ એવું.
કોણ હતું, એનું નામ શું છે અત્યારે?
એમનું નામ કંઈક જય ગઢવી કરીને હતો, જે ફોન કરીને હેરાન કરતો હતો, અને એની જોડે બીજા પણ દસ બાર જણા બીજા બી આવ્યા હતા, જે બધાને મારીને ગયા છે એવું છે.
આપની માંગ શું છે?
મારી માંગ એ જ છે કે સરકારશ્રીને કે આ બધાને કડક કાર્યવાહી કરે એમની ઉપર, અને બીજી વાર આ રીતે ના થાય કોઈ ગ્રાહક ઉપર કે કોઈની વેપારી ઉપર.
અને આ કામના જે આરોપી છે જય ગઢવી, એ આ ફરિયાદીની પાસે ખંડણી માગતા હતા અને એને અગાઉ અવારનવાર ફોનથી એવી ધમકી આપતા કે તારે જો ધંધો કરવો હોય, અહીંયા મોબાઈલની શોપ ચલાવવી હોય તો પચાસ લાખ રૂપિયા આપવા પડશે. આવો અવારનવાર વોટ્સઅપ કોલ કરી અને એને ધમકી આપતા હતા. તો આ કામના ફરિયાદી અત્યારે છેલ્લા કેટલાક દિવસથી ઉત્તર ભારતના પ્રવાસે ફેમિલી સાથે ગયેલા અને રાત્રે એ એકાદ વાગે એરપોર્ટ પર ઉતર્યા. એ વખતે પણ જય ગઢવીએ ફરિયાદીને ફોન કરેલો કે ભાઈ, તું અત્યારે મને મળવા આવ. એટલે ફરિયાદી રાત્રે બે વાગે એમની શોપ પર મળવા મળવા ગયેલા અને એ વખતે આ જય ગઢવી અને એના અન્ય સાગરીતો મોટરસાયકલ અને ફોર વ્હીલર ગાડી સાથે ત્યાં લાકડી, ધોકા અને છરીઓ સાથે આવેલા અને હુમલો કરી અને કમલેશભાઈને જીવલેણ માર મારેલ છે. આ કામે હાલ ફરિયાદી હોસ્પિટલાઇઝ છે અને ફરિયાદ લઈ અને આગળની તપાસ.
કામ કરું છું હું. મારી પાંચ અલગ અલગ જગ્યાએ બ્રાન્ચીસ છે. છેલ્લા એક અઠવાડિયાથી સતત મને ફોન આવતો હતો ખંડણી માટે કે તમે પૈસા નહીં આપી શકો તો તમે કામ નહીં કરી શકો, પૈસા તમારે આપવા જ પડશે. આ બાબતે હું રાત્રે હું બહારગામ હતો, તરત આવીને ઘરે ફેમિલીને મૂકીને સીધો દુકાને ગયો છું. એ સમયે આ લોકો વાત કરવાના બહાને બોલાવીને મારી જોડે અ, મારી નાખવાની વાત કરી હતી અને ચપ્પુ, ધોકા, આ સિવાય પાઇપો, આ બધું લઈને આવ્યા હતા. સદનસીબે મારા બે મિત્રો ત્યાં હાજર હોવાથી હું બચી ગયો છું. આ છેલ્લા એક અઠવાડિયાથી ખંડણી માંગતા હતા મારી જોડેથી.
અ, કેટલા રૂપિયાની ખંડણી માંગવામાં આવી?
પચાસ લાખ રૂપિયાની ખંડણી માગે છે. ઘણો મોટો બેકઅપ પાછળથી હોઈ શકે એટલે જ આ ખંડણી માગે છે, પર એમની પાછળ કોણ બેકઅપમાં છે હું વધુ જાણી નથી શક્યો, પણ વારે વારે મને ત્રાસ આપવામાં આવતો હતો.
અમદાવાદના પૂર્વ વિસ્તારમાં યુપી બિહાર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં સામાજિક તત્વોનો કાયદો વ્યવસ્થાનું ભાન ન હોય તેમ લાકડીઓ સાથે વેપારી પર જાહેરમાં તૂટી પડ્યા હતા. જે લોકોને છોડવામાં આવતા તેમને પણ બહાર મારવામાં આવતા હતા. વેપારીએ મારામારીના શખ્સો બાઇક પર નાસી ગયા હતા. આ અંગે વટવા જીઆઈડીસી પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.